Gujaratમાં લોકસભા ચૂંટણી માટે સાત મેના રોજ મતદાન છે. થોડા દિવસો હવે બાકી છે, ત્યારે આજે ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે સમગ્ર ગુજરાતની કઈ કઈ બેઠક પર ભાજપ અને કોંગ્રેસના કયા કયા ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા એની વાત કરીએ આ વિડીયોમાં. આજે કોણે કોણે ઉમેદવારી પત્રો ભર્યા એની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અને gandhinagar Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર અમિત અમિત શાહ, ભાજપ પ્રદેશ પ્રમુખ અને Navsari Lok Sabha બેઠકના ઉમેદવાર સી આર પાટીલ, Navsari બેઠકના કોંગ્રેસના ઉમેદવાર Naishadh Desai, Rajkot બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી, જામનગર બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ, મહેસાણા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર સહિતના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. Navsariમાં ભાજપના ઉમેદવાર સી આર પાટીલ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ એકસાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા ભેગા થઈ ગયા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ગાંધીજીની વેશભૂષામાં જોવા મળ્યા હતા. મહેસાણામાં આજે સવારે રામજી ઠાકોરે પોતાના તળેટી ગામથી રેલી યોજી હતી, જેમાં રામજીભાઈ ઠાકોર પોતાના ગામથી જાતે ટ્રેક્ટર ચલાવીને મહેસાણાના હીરાનગર ચોક ખાતે જન આશીર્વાદ સભામાં રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. ચૂંટણીને લગતી આવી જ અપડેટ સાથે જોડાયેલા રહો Vibes of India સાથે.